હર હર મહાદેવ, કેમ છો ફેમિલી? મોજમાં? તો અમે પણ મોજમાં. તો મિત્રો, બપોરના 12 વાગવા આવ્યા છે અને બ્લોગની શરૂઆત બહુ જ એટલે બહુ જ લેટ કરી છે, કેમ કે લાઇટ ગતી રહી હતી એટલા માટે ગરમીના કારણે ઘણું બધું જ કામ પડી રહ્યું હતું.
ઇંગ્લિશ કલર લાગે.
તો ફાઇનલી હવે લાઇટ આવી ગયું છે, તો બ્લોગની શરૂઆત આપણે ગુડ આફ્ટરનૂનથી કરી લઈએ. તો good afternoon Jyotsna.
Good afternoon.
Okay, તો સવાર સવારમાં સાડી લઈને આવ્યા છે, જો મસ્ત મજાની બર્થડેની. વાવ,
આનું બ્લાઉઝ પીસ છે કોન્ટામાં.
કોન્ટ્રાસ્ટમાં ને નહીં, બહુ મજા પડી. લે, સારું કે પણ કલર બીજો નતો બકા?
આ બકા ઇંગ્લિશ કલર છે.
અને તું ઇંગ્લિશ શું પાછી? ઇંગ્લિશ ઇંગ્લિશ કલર લેવાનો.
હા, ઇંગ્લિશ કલર પહેરે કોણ?
અને
લાલ, પીળા, લીલા પહેરે.
આ હેન્ડવર્ક છે નહીં? આ ઉખડી ના જાય?
ના, ટીમ ટીમ નવી સાડી નીકળી છે ને, ટીમ ટીમ.
એ કેવી પાછી ટીમ ટીમ?
ટીમ ટીમ સાડી.
એવું નામ હો લાવો સાડીનું પાછું.
હા, ટીમ ટીમ સાડી, અનુપમા સાડી, અક્ષરા સાડી, નાયરા સાડી.
ઓ બાપરે, બધા બહુ નામ બોલી ગઈ. શું આપું?
ઠંડુ પાણી.
ઠંડુ પાણી આપું? ચલો. જો સાહેબ, સંન્યાસ મહાદેવ જવાનો પ્રોગ્રામ કેન્સલ રહ્યો નહીં?
હા, લાઈટો આવી ગઈ તો ભાઈ શું કરવાનું?
હા, અને બાકી આજે
ઘેર રહીને કઈ ફાળા કશું બનાવીશું નહીં.
ઓકે, તો આજે મિત્રો જવાનું હતા અમે સંન્યાસ મહાદેવ, કેમ કે આજે જ્યાં લગી લાઇટ ઘરે ના આવે ત્યાં લગી અમે સંન્યાસ મહાદેવ જ રોકાવાના હતા.
ના બગાડી. આપણે સેવો ભૂલી ગયા,
પણ ફાઇનલી લાઇટ વહેલી આવી ગઈ છે, તો આજે સંન્યાસ મહાદેવ જવાનું કેન્સલ રહ્યું છે.
ભૂલી ગયા ને.
જો કે અમે બધા જવાના હતા.
રૂહી, આ બધું ના લગાવીશ.
રૂહિયા, શું કરું છું? તો પાવડર શું કાલ આવી તું? જો તો
હું નથી બચાવવાની, પણ અહીંયા આઈને રડવા બાટકી પછી શું?
જો, હે, આ કેટલા રૂપિયાનો પાવડર છે?
50 રૂપિયા.
50 રૂપિયાનો? હે જો સાચું
10 રૂપિયા છે.
બહુ બહુ મારો હો ભાઈ. 50 રૂપિયાનો પાવડર, 10 રૂપિયાનો પાવડર બગાડ્યો, ચિંતા નહીં. તો જુઓ મિત્રો, આજે મસ્ત મજાના લેડીઝ ફિંગર, જો કે ભીંડાનું શાક બનવાનું છે, મારું ફેવરેટ.
લેડીઝ ફિંગર.
મમ્મી
એ લેડી ફિંગર,
એ અલે, ઇંગ્લિશમાં લેડીઝ ફિંગર કહેવાય એને.
બિંદાને લેડીઝ ફિંગર કહેવાય.
હા, તું ટોમે જોડી હતી.
તમે જઈ જોવા માટે અમે બહુ છોકરા હતા.
ફોન માટે તાર તો ફોને નહીં જોતો.
અને આટલા છોકરા તો
હા, પાછી બીજામાં આવી છે. બીજામાં આવી તો પછી હવે તારે વાંચવું પડે પીવું.
ખબર નહીં મારા વીર શું જોવા લડશે. લેપટોપ.
લેપટોપ જો આ એમ આને તો આઈફોન જોઈએ છે, એક આના આઈફોન જોઈએ છે અને એક પેલી જો નીચે છે એને આઈફોન જોઈએ છે.
આના એને ફોન જોઈએ.
હા, બાકી આપણે તો પેલી સીધું 10 વાળો ફોન વાપરવાનો,
આપણે કયો લેવાનો હતા? પેલાના સીટો વાળો ફોન જોવા માટે તો અમારે કેવું કરતા હતા. એક ફોન મળી જાય તો પપ્પા સારું.
જેમ કે પેલી 1947ના દાયકાની વાતો કરતી હોય ને એવું લાગે મને. તારા જમાનામાં
એ દુબઈ કેબીમાં સિમ કાર્ડ નતું આલ્યું યાર. હવે એક સિમ કાર્ડ માટે ઋતિકા હું એટલું રખડેલી ને રો રો તારા તો કે ના, આ મારું રમવાનું ના આલ્યું કે.
કયા ક્યારે? ના ભાઈ, પણ મેં એન્ડ્રોઈડમાં બહુ ખર્ચો કર્યો ખબર ઋતિકા? મેં નાનપણથી એન્ડ્રોઈડમાં પૈસા, મેં બહુ ફોન વાપરે એમ.
ભાઈ પીસા મારો ફોન નવો પહેરે પહેરે ઋતિકા લાયેલા ને શું કે તારો ફોન 2 મિનિટ આનો ખિસ્સામાં ગાલી કે ભાઈબંધ તરીકે ભાઈબંધ લાગે કે નવો ફોન લાવ્યો એમ કે મારો ફોન આ લઈ જતો હતો.
હા, બોલો.
તો કે બગામાં થોડી વાર આપણે કે લાઈને કે હું ખિસ્સામાં ગાલી ખાલી બે કેમેરા દેખાય ને કે પિયુષ ફોન છે એમ કે.
ભાઈ તો કઈ જવા જવા
હા, પછી પહેલા તો હું ક્યારે કેટલા 8 8 9 9 વાગે આવું, પણ જ્યાંથી મેરેજ થયા રીતિકા પછી તો લોકડાઉન.
એટલે કે ભાઈ ગોઠવાઈ ગયા છે, ભાઈ ગોઠવાઈ ગયા છે,
કેવી ગરમી છે? ગરમી લાગે ને? એ તો રીતિકા, ભીંડાનું શાક તું બનાવીશ?
ભાઈ ગોઠવાઈ ગયા છે. હા, તો તમારું બનાવો, તમારું બનાવો.
ના ના, તું બનાવી. રીતિકાએ મને એક જ વખત બીજું એક જ શાક શીખવાડ્યું છે, બાકી લીલોતરી તો શાક શીખવાડ્યું જ નહીં.
કયું શાક શીખવાડે?
એ નામ ના લેવાય.
ભીંડા.
ભીંડાનું શાક જો કે આજે મારે નથી બનાવવું, આજે હું ફ્રી છું, રીતિકા બનાવશે.
આજે તો શું બનાવવાનું છે? ફાળા.
ખાડા હે તો રાત્રે શું ખાવાના અત્યારે ખબર?
અત્યારે નહીં, મોડે 4 વાગે.
4 વાગે બનાવશું એમ? ઓકે.
મામા, ફ્રી છો તો સંદેશ મહાદેવ લઈ જાઓ.
જવાનું હતું, જવાનું હતું, પણ ફાઇનલી લાઇટ આવી ગઈ.
પણ અમને રમવા લઈ જાઓ, કોઈ દરરોજ તો રમવા લઈ જતો નહીં.
ના જવાય, બીજું ધોરણ ચાલુ થયું છે.
ના જવાય. હા,
બીજું ધોરણ ચાલુ થયું છે, વેકેશન છે તો લગી તો ફરવા જાવ ભાઈ.
નો, ના રમાય તો બી ના જવાય.
ભલે નાના હતા ત્યારે મને બધું ખબર હતી. હું આકાશમાં જોઈ, પણ મેં નાના હતા ને ત્યારે વેકેશન પડેલું ને ત્યારે બધા અમે રમતા હતા.
જો કેવું આ કેવું સાંભળે, જો તો કેવું સાંભળે છે. તો શું તું બોલે હોભરશે.
હવે ખબર ને તું બોલ ના.
નહીં.
બપોરના 2 વાગ્યે 30 મિનિટ થઈ ગઈ છે અને અમારો veer નાહી ફ્રેશ થઈ ગયો છે. નહીં veer, આજે એને બપોરે નવડાયો, કેમ કે સવારે લાઇટ ગઈ હતી એટલા માટે. અને અત્યારે તો લાઇટ આવી ગઈ છે 2 કલાકથી. તો સવારે તો બહુ હેરાન થઈ ગયા હતા લાઇટ વગર.
10 કલાક, 10 કલાક થયો.
નહીં veer? 10.5 કલાક થયા.
હું ના પાડી ઊભી ના.
ઓ બાપરે, આજ તો એની ફોઈ તૈયાર કરે નહીં?
ખા તું આગળ દાદા.
ફોઈ કયા કપડાં પહેરાવશે
कोई मस्त मछली के पानी में छपक छपक, इसको इंग्लिश में क्या कहते हैं?
પછી?
मछली के पानी में छपक छपक,
વાહ વાહ ભાઈ.
मछली के पानी में छपक छपक। बस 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 बस।
અરે પણ બહુ બહુ પાવડર છે, આ બહુ પાવડર નહીં લગાવવાનો.
हाँ, नहीं लगा।
અરે વાહ ભાઈ, પીહુ ના બગાડીશ પાવડર.
ગયો છે દોસ્તો.
પણ તું ફ્રેશ છે નહીં આજે.
બકા, આજે હું ફ્રેશ જ નથી.
ગઈકાલે બર્થડે દિવસે પણ તૈયાર ના થઈ ને આજે તૈયાર ના થઈ.
કોઈ એવી જ હોય,
ફોઈ એવી જ હોય. વાહ ભાઈ, મેચ કરે.
કોઈ હંમેશા છોકરાને તૈયાર કરી દે.
હાય હાય, શું વાત છે.
હાથ પકડો, હાથ પકડો.
અરે ધીમે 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 ધીમે. અરે શું કરો છો? કોણ છે
હાય.
બતાવો તો ખરા, જોવા દે. કોણ છે આ?
હેલો.
હાય.
કોણ છે રે પીહુ?
હાય.
અલા, આ તો સ્નેપચેટમાં ખોલ્યું છે આ ને તે મને સાચું લાગ્યું બોલે. વાવ, જોરદાર જબરજસ્ત પિક્ચર ચાલુ છે ઘરે. જો, પિક્ચરનું નામ શું છે જોશના?
હે, પિક્ચરનું નામ છે મેં તો ઓઢી ચુંદડી તારા નામની.
પિક્ચરનું નામ શું છે? અરે વાહ, સુપર પિક્ચર. ફોન મૂકી દો, ચલો. સ્નેપચેટમાં શું ખોલીને બેઠી છે આ? રસોઈ તો રીતિકા સેવો બનાવે છે અત્યારે. અરે વાહ, ગરમ પાણી પહેલે જ કરી નાખ્યું રીતિકા?
ગરમ પાણી, ઘી એમ બધું તૈયાર જ હતું ના.
ઓહો, ગરમ પાણી પ્લસ કે ઘી એ બધું નાખી જ મૂકેલું એમ? ઓકે.
ખાંડ, દૂધ નહીં નાખ્યું છે જ નહીં.
અને દૂધ ક્યાં ગયું? એટલે દૂધમાં નહીં બનાવતી? અરે યાર,
લેવા જવાનું તમને કહું તો ના જવું પાછું.
શું વાત છે, પહેલા ખબર પડી જાય ને. વાવ, સુપર. કેટલી મિનિટ બની છે આ?
એમ.
2 મિનિટમાં સેવ તૈયાર. ઓકે, જો આવી કંઈક સેવ આવે છે, પોપ્યુલર રોસ્ટેડ સેવ. આ રોસ્ટેડ આવે, આવી બનાવવાની આવે જો, પણ આપણે તો બધું
પણ અમે અલગ તરીકાથી બનાવીએ છીએ.
એવું તો સારી લાગશે એવું લાગે મને. કેવી કરવી પડે જીલું?
ખાવાનું બનાવતું ખબર પડે.
સ્મેલ સારી છે. જો મમ્મી તો બજારમાંથી તરબૂચ લઈને આવી ગયા છે, તો ફ્રીજમાં મૂકી દીધું છે તરબૂચ. મારા ઘરમાં સોડાનો કોઈ ખોટ જ નહીં. જો કેવી બધી સોડાઓ છે, કાશ્મીરી. પપ્પાને તો આપો.
ના. પાણી.
કોણ?
ઓ.
ઓ બાપ રે બાપ, શું કર્યું છે?
પાણી.
ઓ બા, ગંદી એવું થાય. ફાઇનલી મિત્રો સેવો તૈયાર થઈ ગઈ છે અને જોશના પીરસે છે. જો બધાની
મસાલો.
ન હોય આ તા નહીં ખાવાની, પ્રસાદ નહીં ખાવાનો.
આ ભગત છે.
ભગત ભગત છે, ભગત છે. આપી દો, ચલો.
મારું કો સાહેબ.
લેતા
હા, મૂકી દો, ચલો ખાઓ. રોહિતા ખાવાની છે સેવો? ઓકે, તું ખાઈશ?
વધારે ના ખાઈશ તો
તાર ખાવાની છે?
એમ થોડી નાની તો આટલી એમ
આ શું કરું છું? હુક્સ.
ઊભી થઈ જા, બહાર નાઈ જા. લે રૂપી, બહાર નાઈ.
મલિંગા, તાર ખાવું નહીં? કેમ?
ના ખાશું બેટા. હા.
હવે
હા ભાઈ, શું કા કાઢવા ઓ ભાઈ જાય, મારે જવાનું હો બહાર જ.
કે બની કમલેશ? હા હા હા. અરે કે બની પીવું? હા, અને તો મૂડ જ નહીં હોતું.
એ લટો છે લટો.
એટલે તો જો કાઢી કોની કે જૂન કાઢી આ?
આ નથી બેબી કટ.
ઓ, આમાં ટોસુ જો, એન દાદી જોડે બેસી રહ્યો ટોસુ જો. ઓ ટોસુ,
ઓ મામા, તારી બેન નથી, બેબી કટ કરાવો, બેબી કટ કરાવો.
તે બેબી કટ કરાયેલા છે પાછી બે વાડીલાલ વાળ કપાયેલા છે તે.
ટોપલો માચા.
હા.